કલોલમાં રહેણાંક વિસ્તારમાં ફાયર સુરક્ષાના સાધનો વગર ધંધો કરતા ચોરાફળીના વહેપારીઓ, કોમર્શિયલ ગેસના બાટલા વાપરવાના બદલે ઘરેલું બાટલા વાપરતા ચોરાફળીના વહેપારીઓ તંત્ર દ્વારા ચેકિંગ આવતા kalol ધંધો બંધ કરી જતા કેટલાક વહેપારીઓ ચેકિંગ બંધ થતાં ફરીથી પોતાનો ધંધો ચાલુ કરી આસપાસના વિસ્તારના લોકોના જીવ જોખમમાં મૂકતા ચોરાફળીની લારી ગલ્લાવાળા વહેપારી જીન મંગળ ગિરધર પ્રેસ કમ્પાઉન્ડમાં નગરપાલિકા સામે આવેલ ચાલીમાં તેમ કલોલમાં આવેલ તમામ લારીઓવાળા કોમર્શિયલ ગેસના બાટલા વાપરવાના બદલે ઘરેલું બાટલા વાપરવામાં આવે છે અને કોઈપણ જાતની fire safety રાખવામાં આવતી નથી. kalol પંથકમાં ચોરાફળીની મોટા પાયા પર લારીઓ આવેલી છે. તેઓ રહેણાંક વિસ્તારમાં મકાનો ભાડે રાખી મોટા પ્રમાણમાં ચોરાફળી ઘરેલું બાટલા વાપરી કોઈપણ fire safety વગર કરતા નજરે પડે છે. શું પાલિકા તંત્ર આવા લોકો સામે કાયદેસરના પગલાં ભરશે કે કેમ, જોવાનું રહ્યું.